Hello everyone, good morning. પહેલાં તો સૌને નવા વર્ષની શુભકામનાઓ. દિવાળી પહેલાં એટલે કે વેકેશન પહેલાં આપણે ઘણા બધા વિડીયો જોયા, ગુજરાતીના, સંસ્કૃતના. તો આજે બારમા ધોરણમાં આપણે સંસ્કૃત વિષયનો અભ્યાસ કરીશું, જેમાં આપણે ચૌદમો પાઠ, જેનું નામ છે વિવાહ સંસ્કાર, બરાબર? જેનું ગુજરાતી શું થશે? એનું એ જ વિવાહ સંસ્કાર, તેના વિશે ચર્ચા કરીશું. હજુ સ્કૂલો શરૂ થઈ નથી, તો ઘરે બેઠા જ તમારે અભ્યાસ કરવાનો છે. તો જે કંઈ વિડીયો મુકાય તે જોવા, સાથે સાથે પાઠ્યપુસ્તક સાથે રાખવું અને ભાષાંતર પણ તૈયાર કરતા રહેવું. વિવાહ સંસ્કાર, આપણને ખબર છે કે સંસ્કારો કેટલા છે? સોળ છે. સોળ સંસ્કાર છે. ગર્ભધારણથી માંડીને છેક વ્યક્તિ મૃત્યુ પામે તેની અંત્યેષ્ટિ એટલે કે અંતિમ સંસ્કાર કરવામાં આવે ત્યાં સુધીના સોળ સંસ્કારો હોય છે. જે સોળ સંસ્કારોના નામ મેં અહીં પણ લખ્યા છે. ભારતીય પ્રાચીન જીવન પદ્ધતિમાં સોળ સંસ્કારની પરંપરા પ્રચલિત છે. આપણને ખબર છે કે સોળ સંસ્કાર હોય છે. એવી માન્યતા છે કે પ્રત્યેક માણસ જન્મની સાથે કેટલાક ગુણો લઈને આવે છે. આપણે એવું કહી શકીએ કે કેટલાક ગુણો વ્યક્તિમાં જન્મજાત હોય છે, એટલે કે જન્મથી જ હોય છે. એ જન્મજાત ગુણોની જાળવણી થવી જોઈએ, કે વ્યક્તિ જન્મે ત્યારથી એનામાં જે કંઈ ગુણ હોય તો એને જાળવવા જોઈએ. વળી એની સાથે સાથે બીજા આવશ્યક અનેક ગુણોનું માણસમાં સ્થાપન પણ થવું જોઈએ. કે જન્મજાત સંસ્કારો તો હોય જ, કેટલાક ગુણો તો એનામાં હોય જ, પણ એની સાથે બીજા કેટલાક જરૂરી ગુણો હોય એ પણ મનુષ્યએ વિકસાવવા જોઈએ. આ માટેની યોજના તરીકે આ સોળ સંસ્કારોનું પ્રચલન સાર્વજનિક રીતે કરવામાં આવ્યું છે. અત્યારે આ બધા સંસ્કારોમાંથી કેટલાક સાર્વજનિક રહ્યા છે, જ્યારે કેટલાક અમુક પરિવારો સુધી સીમિત થઈ ગયા છે. કેટલાક સંસ્કાર એવા છે કે જે બધા જ વ્યક્તિઓ અપનાવે છે, જ્યારે કેટલાક સંસ્કાર એવા છે કે જે અમુક પરિવાર જ એ સંસ્કારોનો ઉપયોગ કરે છે.
આજે સાર્વજનિક રહેલા સંસ્કારોમાં સૌથી પ્રથમ ક્રમાંકે વિવાહ સંસ્કાર છે. જો સોળ સંસ્કાર છે એમાંથી આપણે કયા સંસ્કાર વિશે અભ્યાસ કરવાનો છે? તો વિવાહ સંસ્કાર વિશે. જો અહીં આપણો આ પંદરમો સંસ્કાર છે જેનું નામ છે વિવાહ સંસ્કાર, અને આપણો આખે આખો પાઠ આ વિવાહ સંસ્કારને લગતો છે. આજે વિવાહ સંસ્કાર વિશે જે પ્રથમ ક્રમાંકે છે તેના વિશે આપણે ચર્ચા કરવાની છે. વિવાહ સંસ્કાર અંતર્ગત અનેક વિધિઓ કરવાના થતા હોય છે. વિવાહ સંસ્કાર જેને આપણે લગ્ન પણ કહી શકીએ. તો એકવાર આપણે આજે સોળ સંસ્કારો લખ્યા છે એના નામ જોઈ લઈએ. તો પહેલો સંસ્કાર છે ગર્ભાધાન સંસ્કાર, કે ગર્ભધારણ કરવાની ક્રિયા. બીજો છે પુંસવન સંસ્કાર. એના પછી ત્રીજા નંબરનો સંસ્કાર જેનું નામ છે સીમંતોનયન સંસ્કાર. ચોથા નંબરનો સંસ્કાર જેનું નામ છે જાતકર્મ સંસ્કાર. પાંચમા નંબરનો સંસ્કાર જેનું નામ છે નામકરણ સંસ્કાર. અમુક સંસ્કારોના નામ પરથી જ આપણને ખબર પડી જાય છે કે નામકરણ સંસ્કાર તો બાળકનું નામ પાડવાની એમાં વિધિ થતી હોય છે. એના પછી છે નિષ્ક્રમણ સંસ્કાર. એના પછી છે અન્નપ્રાશન સંસ્કાર. એના પછી છે મુંડન સંસ્કાર. મુંડન એટલે વાળ કઢાવવાની ક્રિયા. એના પછી છે વિદ્યારંભ સંસ્કાર, એટલે વિદ્યા પ્રાપ્ત કરવાની શરૂઆત. એના પછી છે કર્ણવેધ સંસ્કાર. કર્ણ એટલે કાન, કાનને વીંધવાની ક્રિયા. એના પછીનો સંસ્કાર છે અગિયારમો ઉપનયન સંસ્કાર, જેને યજ્ઞોપવીત સંસ્કાર તરીકે પણ ઓળખવામાં આવે છે. ખાસ કરીને આ વિધિ બ્રાહ્મણોમાં થતી હોય છે કે બાળક પાંચ, સાત, નવ કે અગિયાર વર્ષનું થાય ત્યારે તેના આ ઉપનયન સંસ્કાર, યજ્ઞોપવીત સંસ્કાર કરવામાં આવે છે અને બાળકને જનોઈ યજ્ઞોપવીત ધારણ કરાવવામાં આવે છે. ત્યાર પછીનો બારમો સંસ્કાર છે વેદારંભ સંસ્કાર. એના પછી છે કેશાંત સંસ્કાર. કેશ એટલે વાળ, વાળ કઢાવવાની ક્રિયા. એના પછીનો ચૌદમો સંસ્કાર છે સમાવર્તન સંસ્કાર. અને આપણે જેનો આજે અભ્યાસ કરવાનો છે તે પંદરમો સંસ્કાર જેનું નામ છે વિવાહ સંસ્કાર. અને સોળમો અંતિમ સંસ્કાર છે અંત્યેષ્ટિ. વ્યક્તિ મૃત્યુ પામે અને તેની જે અંતિમ ક્રિયા કરવામાં આવે તે અંત્યેષ્ટિ, જેને અંતિમ સંસ્કાર તરીકે પણ ઓળખવામાં આવે છે. આમ ગર્ભધારણથી માંડીને છેક અંત્યેષ્ટિ, વ્યક્તિના અંતિમ સંસ્કાર સુધી એમ કુલ સોળ સંસ્કાર હોય છે.
વિવાહ સંસ્કારમાં જે વિધિઓ થતા હોય છે તે વિધિઓનો આધાર કલ્પશાસ્ત્ર છે. વૈદિક સાહિત્યમાં વેદાંગ તરીકે પ્રસિદ્ધ છ શાસ્ત્રોમાં આ કલ્પશાસ્ત્રનો સમાવેશ થાય છે. જો વેદાંગ એટલે વેદના છ અંગો, જેના વિશે આપણે અગાઉ જોઈ ગયા છીએ કે વેદના છ અંગો કયા કયા? તો શિક્ષા, કલ્પ, વ્યાકરણ, છંદ, જ્યોતિષ અને નિરુક્ત. આમ વેદના છ અંગો જે વેદાંગો તરીકે ઓળખાય છે. ક્યારેક એવો પ્રશ્ન પણ પૂછાય કે વેદના કેટલા અંગો છે? તો છ. કયા કયા? તો તેના નામ હમણાં આપણે જોયા તે શિક્ષા, કલ્પ, વ્યાકરણ, છંદ, જ્યોતિષ અને નિરુક્ત. આ કલ્પશાસ્ત્ર વળી ધર્મસૂત્ર, શ્રોતસૂત્ર, ગૃહ્યસૂત્ર અને શુલ્વસૂત્ર એમ ચાર ભાગમાં વહેંચાયેલું છે. આ બધી જ બાબતોનો ખ્યાલ આપણે ગૃહ્યસૂત્ર ટૂંકનોંધમાં મેળવી ગયા છીએ. આપણે શીખી પણ ગયા હતા, પરંતુ પછી આ વર્ષે એ કોર્સમાંથી નીકળી ગયું, એટલે કે નથી પૂછાવાનું. પણ આ તમામ સૂત્ર વિશે માહિતી તમને ગૃહ્ય સૂત્રમાંથી મળી રહેશે, જે સંસ્કૃત સાહિત્યનો પરિચય છેલ્લો ભાગ હોય છે આપણા પાઠ્યપુસ્તકમાં, તેમાં આ વિશે ચર્ચા આવે છે. તેમાંથી મુખ્યત્વે ગૃહ્ય સૂત્રોના આધારે વિવાહ વગેરે સંસ્કારોનો વિધિ નક્કી થયો છે. એ વિધિમાં પરિક્રમા અને સપ્તપદી મુખ્ય છે. પરિક્રમા એટલે તમને ખબર હશે કે કોઈ વસ્તુની આગળ પાછળ ચોમે ચારે બાજુ ફરવું તે તેને પરિક્રમા અથવા તો પ્રદક્ષિણા અથવા તો ફેરા કહેવામાં આવે છે. અહીં યજમાન અને પુરોહિતના કલ્પિત સંવાદમાં આ બે વિધિ ભાગોની પાછળ રહેલા ઉપદેશનો પરિચય કરાવવાના લક્ષ્યની સાથે સંસ્કૃત સંવાદ કળાને શીખવવાનું પણ લક્ષ્ય રાખવામાં આવ્યું છે. અહીં યજમાન અને પુરોહિત એ બંને વચ્ચેનો સંવાદ એટલે કે વાતચીત આપી છે. પુરોહિત એટલે તમને ખબર હશે કે બ્રાહ્મણ. પ્રદક્ષિણા વિધિમાં ક્યારેક વર અને ક્યારેક કન્યા નેતૃત્વ લે છે અને આગળ ચાલવાની ભૂમિકા અદા કરે છે. તમને ખબર હશે કે જ્યારે લગ્નનો વિધિ, વિવાહ સંસ્કાર ચાલતા હોય ત્યારે ફેરા ફરવામાં આવે છે અને તેમાં ક્યારેક કન્યા આગળ હોય છે તો ક્યારેક વર આગળ હોય છે, તેની વાત અહીં કરી છે. આ ઉપરથી એવું સૂચન છે કે ઘર પરિવારના કેટલાક કાર્યોમાં વરનું નેતૃત્વ હોવું ઘટે તો કેટલાક કાર્યોમાં કન્યાનું નેતૃત્વ હોવું ઘટે. લગ્ન પછી પરિવારમાં જે કંઈ કાર્યો કરવાના હોય છે એમાં કેટલાક કામ એવા હોય છે કે જેમાં સ્ત્રીનું એટલે કન્યાનું નેતૃત્વ હોય છે, તો કેટલાક કામ એવા હોય છે કે જેમાં વરનું એટલે કે પતિનું નેતૃત્વ હોય છે. જ્યારે સપ્તપદીના વિધિમાં વર કન્યાએ સાથે સાથે ચાલવાનું હોય છે. સપ્તપદી નામની વિધિ આવે છે, તેમાં વર અને કન્યા બંને એક સાથે ચાલવાનું હોય છે. એટલે કેટલાક કાર્યો એવા હોય છે કે બંને એક સાથે મળીને કરવાના હોય છે. અહીં એ સંદેશ છે કે ઘર પરિવારના કેટલાક કાર્યોમાં બંનેએ દિશા અને ગતિ એક સરખી રાખવાની છે અને સાથે સાથે ચાલવાનું છે. આપણે જોયું તેમ કે કેટલાક કાર્યો એવા હોય છે કે જેમાં વરનું નેતૃત્વ હોય છે, તો કેટલાક કાર્યો એવા હોય છે કે જેમાં કન્યાનું, પત્નીનું નેતૃત્વ હોય છે, અને કેટલાક કાર્યો એવા હોય છે કે બંને સાથે મળીને એક સાથે કરવાના હોય છે. આમ આ બંને વિધિઓ ગૃહસ્થીના પરિપાલનમાં મહત્વની શિક્ષા આપે છે. પ્રદક્ષિણા અને સપ્તપદી એ બે મુખ્ય વિધિની વાત અહીં કરવામાં આવી છે અને આ બંને વિધિ વર અને કન્યાના ગૃહસ્થ જીવનમાં મહત્વની શિક્ષા આપે છે. તો આપણે જોયું કે સોળ સંસ્કાર છે, જેમાંથી આજે આપણે પંદરમા સંસ્કાર વિવાહ સંસ્કાર વિશે વાત કરવાની છે. આપણો આખે આખો પાઠ એના ઉપર આધારિત છે અને એમાં બે મુખ્ય વિધિની વાત કરવામાં આવી છે. કઈ કઈ? તો પહેલું છે પ્રદક્ષિણા. પ્રદક્ષિણાને શું કહેવાય છે બીજા શબ્દોમાં? ફેરા. અને બીજી જે વિધિની વાત કરવામાં આવી છે તેનું નામ છે સપ્તપદી. કે ફેરાની અંદર ક્યારેક વર આગળ હોય છે તો ક્યારેક કન્યા આગળ હોય છે, જ્યારે સપ્તપદીમાં બંને એક સાથે રહીને ચાલે છે. એમ આપણે આ પ્રદક્ષિણા એટલે કે ફેરા અને સપ્તપદી આ બે વિધિ વિશે આ ચૌદમા પાઠમાં એટલે કે વિવાહ સંસ્કાર નામના પાઠમાં ચર્ચા કરવાની છે. તો હવે પછીના લેક્ચરમાં આપણે આ પાઠના શબ્દોના અર્થ અને ભાષાંતર શીખીશું અને સમજીશું. તો આજે અહીંથી બાકી રાખીએ.